નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. શ્રાવસ્તીનો યુવાન રાજકુમાર સોમદત્ત તેની સુંદરતા અને આકર્ષણ માટે પ્રખ્યાત હતો. તેની આંખોમાં એક વિચિત્ર ચમક હતી જે દરેક સ્ત્રીને આકર્ષિત કરતી હતી. પણ આ જ આકર્ષણ તેના માટે અભિશાપ બની ગયું. તે સ્ત્રીઓના પ્રેમમાં એટલો ડૂબી ગયો હતો કે તે રાજ્યના કામકાજ અને ધર્મથી દૂર રહેવા લાગ્યો. રાજાએ આ સમસ્યાનો સામનો કરવા માટે અનેક પગલાં લીધા, પરંતુ સોમદત્તનું સ્ત્રીઓ પ્રત્યેનું આકર્ષણ ઘટવાને બદલે વધુ વધ્યું. અંતે એક શાણા મંત્રીએ સૂચન કર્યું, રાજકુમારને શ્રાવસ્તીમાં રહેતા ભગવાન બુદ્ધ પાસે મોકલવો જોઈએ. ફક્ત તે જ આ આસક્તિનો અંત લાવી શકે છે. સોમદત્તની બુદ્ધ સાથે મુલાકાત. રાજકુમાર સોમદત્ત અનિચ્છાએ બુદ્ધ પાસે ગયા. તેના મનમાં અહંકાર પણ હતો, કોઈ મને સ્ત્રીઓથી કેવી રીતે દૂર કરી શકે? શું ભગવાન બુદ્ધ પાસે આવી શક્તિ છે? બુદ્ધે સ્મિત સાથે સોમદત્ત તરફ જોયું. તેઓ જાણતા હતા કે આ રોગ ફક્ત ઉપદેશથી નાબૂદ થશે નહીં, પરંતુ તે ફક્ત અનુભવ દ્વારા જ સમાપ્ત થશે. તેણે રાજકુમારને પોતાની પાસે બેસવાનો ઈશારો કર્યો અને કહ્યું, રાજકુમાર, જો તમે ખરેખર તમારા આસક્તિથી મુક્ત થવા માંગતા હો તો યાત્રા પર જાઓ. આ યાત્રામાં તમને સત્ય મળશે. શરૂઆતમાં તો સોમદત્તે ના પાડી, પણ જ્યારે બુદ્ધે કહ્યું, જો તું પાછા ફર્યા પછી પણ આસક્તિથી મુક્ત નહીં થાય તો હું તને તારા મહેલમાં પાછો મોકલીશ, ત્યારે તે સંમત થયા. રહસ્યમય યાત્રાની શરૂઆત. બુદ્ધે સોમદત્તને એક જંગલમાં મોકલ્યો અને કહ્યું, આ જંગલની વચ્ચે એક જળાશય છે. ત્યાં જાઓ અને જે જુઓ તેનું કાળજીપૂર્વક નિરીક્ષણ કરો. સોમદત્ત જંગલમાં પહોંચ્યો અને જોયું કે ત્યાં એક અદ્ભુત જળાશય હતો. પાણી એટલું સ્વચ્છ હતું કે તેમાં કોઈ પણ વ્યક્તિની છબી સ્પષ્ટપણે જોઈ શકાતી હતી. પણ પછી તેની નજર એક સુંદર સ્ત્રી પર પડી જે જળાશયમાં સ્નાન કરી રહી હતી. તેનું મન ફરી બેચેન થઈ ગયું. તે તેની તરફ આગળ વધ્યો, પણ પછી સ્ત્રીએ હસીને કહ્યું, રાજકુમાર, તું મને ગમવા લાગ્યો છે ને? સોમદત્તે શરમથી માથું ઝુકાવ્યું. સ્ત્રી હસીને બોલી, જો તું મને પ્રેમ કરે છે તો મારી પાછળ આવ. રાજકુમાર મંત્રમુગ્ધ લાગતો હતો. તેઓ તેની પાછળ ગયા. થોડે દૂર ચાલ્યા પછી સ્ત્રી એક ગુફામાં ગઈ. સોમદત્ત પણ અંદર પ્રવેશ્યો. ગુફાની અંદર ઘોર અંધારું હતું. અચાનક એક પ્રકાશ ચમક્યો અને સ્ત્રી ગાયબ થઈ ગઈ. તેની જગ્યાએ એક ભયાનક હાડપિંજર પડેલું હતું. સોમદત્ત ગભરાઈ ગયો. પછી બુદ્ધ ત્યાં પ્રગટ થયા અને કહ્યું, રાજકુમાર, આ એ સત્ય છે જે તું જોવા માંગતો ન હતો.
સ્ત્રીની સુંદરતા ફક્ત એક ક્ષણિક ભ્રમ છે. તે નશ્વર છે. જે સ્વરૂપનો તમે પીછો કરો છો તે આખરે હાડપિંજર બની જાય છે. સોમદત્ત સ્તબ્ધ થઈ ગયો. તેની અંદર કંઈક તૂટવા લાગ્યું. તેને સમજાયું કે અત્યાર સુધી તે ફક્ત મૃગજળનો પીછો કરતો હતો. તેની આંખોમાંથી આંસુ વહી ગયા. બુદ્ધે આગળ કહ્યું, દરેક સ્વરૂપ, દરેક સુંદરતા, દરેક આકર્ષણ સમય સાથે ઝાંખા પડી જાય છે. આસક્તિ અજ્ઞાનમાંથી ઉદ્ભવે છે અને ફક્ત જ્ઞાન દ્વારા જ નાશ પામે છે. જે સત્ય જુએ છે તે ક્યારેય કોઈ ક્ષણિક આનંદમાં ફસાઈ શકતો નથી. સોમદત્તે માથું નમાવ્યું. તે દિવસથી તેમણે સ્ત્રીઓ પ્રત્યેના પ્રેમનો ત્યાગ કર્યો અને ધ્યાન અને આત્મ સાક્ષાત્કારના માર્ગ પર ચાલવાનું શરૂ કર્યું. થોડા વર્ષો પછી એ જ સોમદત્ત એક સંપૂર્ણ મહાત્મા બન્યા. તેમને તેમના આત્મામાં શાશ્વત શાંતિ મળી હતી. તેમના જીવનની આ યાત્રા આપણને શીખવે છે કે જ્યાં સુધી આપણે સત્યને ઓળખીશું નહીં, ત્યાં સુધી આસક્તિ આપણને ગેરમાર્ગે દોરતી રહેશે. પરંતુ જેવી આપણે સુંદરતા અને આકર્ષણના ક્ષણિક સ્વભાવને ઓળખીએ છીએ, તેમ આપણે આસક્તિના બંધનમાંથી મુક્ત થઈ જઈએ છીએ. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.